અત્રે ઉપસ્થિત વડીલજનો, સંત મહાજનો, મને અહીંયા નિમંત્રણ આપવા માટે ખૂબ ખૂબ આભાર. અને ખૂબ લોકલાડીલા કનુ સાહેબ, કનુ સાહેબે મને અહીંયા નિમંત્રણ આપ્યું અને હું આવ્યો. આપકા સૌનો ખૂબ ખૂબ આભાર. કાનની બહેરાશ અને ઉંમર, આ બે પ્રપોઝનલી છે. જેમ જેમ ઉંમર વધે એમ સાંભળવાની તકલીફ થતી હોય છે. કાનની બહેરાશના ઘણા બધા રીઝન્સ છે. ઉંમરની બહેરાશ હોય છે, કાનની નસ સુકાવાથી થાય છે, જેનું કોઈ બીજો ઈલાજ કે મેડિકેશન નથી, સારવાર નથી, એનું એક જ માત્ર સોલ્યુશન છે, કાનનું મશીન પહેરવું પડે. ઈલાજ અને ઓપરેશન શેનું થાય? કાનના મશીન, કાનના પડદામાં કાણું હોય, જેને આપણે પરફોરેશન કહીએ, ઇયર ડિસ્ચાર્જ, કાનમાંથી રસી આવે, પડદાની પાછળની હાડકી બરાબર વાઇબ્રેટ ના કરતી હોય, પિસ્ટન બરાબર વાઇબ્રેટ ના કરતો, અંદરનું જે મિડલ ઇયરનું ફંક્શન છે એ પ્રોપર ના થતું હોય, એ બધાનું ઓપરેશન શક્ય છે, જેની સર્જરી થઈ શકે. પણ જો કાનની નસ સુકાઈ જાય અને જો બહેરાશ આવે તો એનું કોઈ ઈલાજ કે ઓપરેશન નથી, એના માટે મશીન પહેરવું પડે. તો આપણે ત્યાં આગળ બરોડામાં ક્લિનિક છે અને આપણે કાનના મશીનનું ડિસ્પેન્સિંગ કરીએ છીએ, એના માટે એની બહેરાશની તપાસ કરીએ છીએ, જેમાં અત્રે ઉપસ્થિત અત્યારે પણ આપણે અહીંયા બહેરાશની તપાસ ચાલુ જ છે. બહાર સ્ટોલ લાગીને કાનની બહેરાશની તપાસ કરાવે અને એને મશીનનો ટ્રાયલ આપવામાં આવશે, બરોબર છે. અને ગવર્મેન્ટનો એક જીઆર છે કે ગુજરાત રાજ્ય સરકારના જે પણ નિવૃત્ત કર્મચારી કાં તો પેન્શનરો હોય, એટલે નિયમ ત્રણ પોઈન્ટ ત્રણ મુજબ એમને એક કાનમાં તકલીફ હોય તથા એમના કુટુંબના આશ્રિતો એમને બી તકલીફ હોય તો ગવર્મેન્ટ તરફથી એક કાનની પચાસ હજાર રૂપિયા, એક કાનના પચીસ હજાર અને બીજા કાનના પચીસ હજાર એમ કરીને પચાસ હજાર રૂપિયા સુધીની ગવર્મેન્ટની રીએમ્બર્સ યોજનાની સહાય મળતી હોય છે. તો એના માટે બી યોગ્ય માર્ગદર્શન મેળવવા માટે બી આપ મને કોન્ટેક્ટ કરી શકો છો. ખૂબ ખૂબ આભાર.
તાળીઓથી વધાવી લેશો.